હેલો મિત્રો, બધા મજામાં હશો? હું આવી ગયો હું યુટ્યુબમાં ફરી એકવાર વિડીયો લઈને, એ પાછો સાવધાન ઇન્ડિયાનો. તો તમે આ વિડીયો છેલ્લા હું તો બહુ મજા આવશે. આ વાત છે માવાની. અને શું વાત કરું, ફોજા બટ્ટાલ પેલા ને ટેલો ટોપલો બોપલો બધું ફાડી નાખું, બધું ગાન મારીને મેલીને કાપી નાખું, પ્રોબ્લેમ લોળો ખાઈ ગયો ભેગો. શું મારા ભેગો બચારો અમી ચાલતો એ રોજ દાડી પાછું ધીરું નીંદવા 300 રૂપિયા ધીરું પોસડીને ગેલ સફારે માવાની. કોઈનો 300 રૂપિયા આવતા હોય તો હવે 150 રૂપિયાનું સિલ્વર ખાય ને સવારે 150 રૂપિયાનું સિલ્વર ખાય અને પૈસા પછી આય ના વધે. તો બચારો પણ માણસ સારો હતો, એના પૈસાને ખાઈને મારા પૈસામાં હોરા. એ ચોધીના પરો ના સાવધાન ઇન્ડિયા બને રાય.
બધું કાઠું આવ્યું હે.
કાઠું આવ્યું તો વળી તો રાખે ગાંડમાં બીડી. તો પછી શું એની ખાલું આંગ્યા વાળા બહુ બાસ મારે રા. પુણાને કાઠું લીધું ગાંડમાં હાથ કાઢીને ત્રણ લેવાનું બારું. ત્યાં માય બેઠો પણ માવાની બચારાને શું વાત કરું હું તમને. ઈરો હંમેશા મેં સિલ્વર ખાતો અને પાછો પૈસા હાથે કરે કોઈને કઈ દેતો જ નહીં. અને પછી શું એને ઘરના પૂછા કરી માવાને કે માવા તું આટલા પૈસાનું શું કરો છો? પછી માવે કીધું કે હું આ પૈસાનું પડી જાય હે મીસે મીસે. અને શું દાંત તો પૂના ખેરી ખાઈ જાય, દાંત તો ખેરી ખાય પણ ટટો સોરી સોરી લલુડીએ ખેરી ખાઈ છે, પાછી આટલી જ થઈ છે. શું વાત કરવી ભોજન લંડારાની. જરા સુધી નિહાર હાલ તો મારા ભેગો નિહાર એકી કરવા શું કે શું દાણા બાર આવે સિલ્વરના અને એને ખાઈ જાય પાછું. અને શું પછી બીજું ટટોડીમાં તો દાણા નીકળ્યા પણ ગાંડમાં કેન્સલ થઈ ગયું પાછું સિલ્વર. અને દવાખાને તો પાછા હું લઈને આવ્યા હતા એને. છા પછી એને દાડા અને એની મેં કીધું મારા દીકરા તારી ગાંડમાં ઠૂઠું ખાઈ મરી જા પરો, તારા ભાઈ કીધું આટલી બધી સિલ્વર ખાવાની. પછી શું હીરો ડાયરેક્ટ જો દવાખાને, દવાખાને વાળા ડાયરેક્ટ ડોક્ટર ગાંઠ જોયા ભેગી તો કીધું એ ભોયના ફરેલા પોસણ આટલી તો રોંડું ની સોજતી હતી એટલી તો સિલ્વર ખાધી હોય. પછી શું બચારો ડોક્ટર તો કેટલા દિવસ દવા કરતો હતો અને ડોક્ટરે કીધું કે હવે આની ગાંઠ કામ નહીં આવે, એટલે આની ગાંઠ એને કીડની નાખવી પડશે અને ટટુડી મકોડાની અને હાંઠિયાના પેલા નાખવા પડશે. બચારો હવે માવો હાંઠિયાના પેલા ઉપાડી શકશે. શું આવી સિલ્વર ખવાય? હું તો કહું આવી સિલ્વરની માનો પોસડો અને તમે ખાતા હો તો તમે રેવા દો, તમારે ટટોડીના કેન્સલ થઈ કે એમ છે. અને હવે લોલી લોલી વિદાય લઉં, હું ફરી મળી જાઓ ફોંડા જેવો વિડીયો લઈ. ના પૈસાનો ગમ કે ના છોકરીનો ઘમંડ, આપણી મુઠ્ઠી ને આપણું ધન. હાલો હદાવી.